મેળાનો ફોર્મ ઉપાડવાનું આજે છેલ્લો દિવસ છે દસ તારીખે છેલ્લી તારીખ અને આજે જે મોટી રાઈટ્સ ફોર્મ નહીં લઈ લઈને જાય નક્કી થઈ જશે કે હવે મોટી રાઈટ્સ આ મેળાના જે એસઓપી છે આના મુજબ ક્રાઇટેરિયા ફૂલફિલ નથી કરતી ને જેથી મોટી રાઈટ્સ નહીં થઈ શકશે મેળાનો લેઆઉટ સંભવિત પરિસ્થિતિને ધ્યાને રાખીને લેઆઉટ રિવિઝન કરવાની એક્સરસાઇઝ અમે ઓલરેડી ચાલુ કરી દીધી હતી અને આ ઓલમોસ્ટ એક બે દિવસમાં ફ્રીઝ થઈ જશે પછી જે મોટી રાઈટ્સ નહીં આવે તો આ પરિસ્થિતિમાં જે નાની રાઇડ્સ જે છે અથવા નાના સ્ટોલ ધારકો જે છે આને માટે અમે ફરીથી એક ત્રણ દિવસની એક ઓપોર્ચ્યુનિટી આપીશું ત્રણ અથવા પાંચ દિવસની જ્યારે લોકો ફોર્મ લઈ શકે છે અને પછી એની હરાજીની પ્રક્રિયા કરીશું અને જે વિસ્તારમાં મોટી રાઇડ્સ નથી આવતી આ વિસ્તારમાં અમે અમુક ઘણી બધી બીજી છે કલ્ચરલ એક્ટિવિટી હોય એન્ટરટેનમેન્ટની એક્ટિવિટીઝ હોય આર્ટ એન્ડ ક્રાફ્ટની એક્ટિવિટીઝ હોય નાની મોટી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ હોય આ તમામ એક્ટિવિટીસ નો ઉપયોગ કરીને આ જે સ્પેસ હતો આનો યુઝ કરીશું મેં આપણે આજ કીધું કે સાંજ સુધી

નહીં મોટી રાઇડ્સને છેલ્લી તક આપી હતી મોટી રાઇડ્સને મોટી રાઈડ્સના કારણે અમે આ આખું પ્લાન જે છે બહુ ડીલે કર્યો છે અને મોટી રાઇડ્સના કેસીસમાં એક મહિનો આને ખરેખર આને ઇન્સ્ટોલેશનમાં લાગતું હોય છે હવે ફિઝિબલી નથી લાગતું કે મોટી રાઇડ્સ આવીને પછી આ એક્ટિવિટી કરી શકે છે પછી આજે દસ તારીખ સુધી નહીં લઈ જાય તો પછી મોટી રાઇડ્સને તક નહીં આપે